હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે મારું યુટ્યુબ ચેનલ વાલનું ઝરણું વિભૂતિમાં. હું અત્યારે બનાવી રહી છું નાના બાળક માટે રવાની પીઝા સ્ટીક. તો કેવી રીતે બનાવવી એ હું તમને રેસીપી અહીં શેર કરીશ. 15થી 20 મિનિટમાં ઝટપટ બની જાય એવો નાસ્તો છે. હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ 15થી 20 મિનિટમાં બની જાય તેવા રવાની પીઝા સ્ટીકની રેસીપી. સૌપ્રથમ એક પેનમાં 2થી 3 ચમચી તેલ લઈ તેમાં ઓરેગાનો, ચીલી ફ્લેક્સ અને અડધી ચમચી જેટલું મીઠું, એટલે કે તમારે જે પ્રમાણે ખારું ખાતા હોય એ પ્રમાણે સ્વાદ અનુસાર મીઠું નાખી તેલને બરાબર મિક્સ કરો. બરાબર મિક્સ થઈ જાય પછી તેમાં 1 કપ રવો એટલે કે સૂજી એ નાખીને હાથ વડે બરાબર મિક્સ કરી લો. આ પીઝા સ્ટીક નાના બાળકોને અને મોટાને બધાને ખૂબ જ ભાવશે, તો આ પીઝા સ્ટીક તમે જરૂરથી ટ્રાય કરજો. એટલે કે આપણે ભાખરીમાં જે રીતે મોણ આપીએ છીએ તેલનું, એ રીતે રવાને પણ મોણ આપીને બરાબર મિક્સ કરી દો. હવે મિક્સ થઈ જાય એટલે એમાં થોડું 1 કપ જેટલું હુંફાળું પાણી ગરમ કરી લો અને એ નાખીને સરસ મજાનો લોટ બાંધી લો. બહુ કઠણ પણ નહીં અને બહુ નરમ પણ નહીં, તેવો સોફ્ટ લોટ બાંધી લો. હવે 10-15 મિનિટ જેટલો લોટને રેસ્ટ આપો. લોટને 10-15 મિનિટ સુધી રાખશો એટલે એ સોફ્ટ થઈ જશે. હવે લોટને બરાબર મસળીને તેને ભાખરી જેટલા નાના નાના લુવા બનાવી ભાખરીની સાઈઝમાં જાડી રોટલી બનાવી લેવાની. એટલે બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં, એવી રોટલી બનાવી લેવાની. હવે એમાં કાંટા ચમચી એટલે કે ફોર્કની મદદથી કાણા કરીને સ્ટીક જેવો શેપ આપી શકો છો. અને આ રીતે પીઝા કટરની મદદથી તમે સ્ટીક જેવો આકાર આપી શકો છો. આ રીતે બધા લુવાની એવી જાડી એવી રોટલી વણીને કટ કરી લેવાના. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર એક પેનમાં મેં તેલ લઈ લીધું છે. હવે એ તેલમાં આપણે બધી સ્ટીક થોડી થોડી એ રીતે તળી લેવાની. કલર બદલાય ત્યાં સુધી તમારે રાખવાની, એટલે ક્રિસ્પી થઈ જશે. આ રીતે રવાની કોઈ પણ વસ્તુ તમે બનાવો એ બાળક માટે ખૂબ જ હેલ્ધી છે.
અને જો તમારા બાળકને વધારે સ્પાઇસી ભાવતું હોય તો તમે ઉપરથી પેરી પેરી અથવા ચાટ મસાલો પણ ઉમેરી શકો છો. તો આ રીતે તમે પણ તમારા બાળકને ઘરનો બનાવેલો ફ્રેશ અને ટેસ્ટી નાસ્તો જરૂરથી આપજો. નાના બાળકને કે મોટાને બધાને આ નાસ્તો ખૂબ જ ભાવશે.
જો તમે પણ જોઈ શકો છો આ પીઝા સ્ટીક કેવી બની છે, કેટલી સરસ બની છે. તો આ નાના બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો હવે હેલ્ધી પીઝા સ્ટીક તમે પણ ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કેવી બને છે. મારી આવી અવનવી રેસીપી જોવા માટે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Bye bye.